જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સંત કૃપા ઓનલાઈનમાં. તો આજે આપણે એક બમ્પર ભરતી, એટલે કે ઘણી મોટી ભરતી, જીડીએસની ભરતીમાં ખાલી તમે જોશો તો 21,000ની ભરતી હતી, પણ કેટલી બધી તેની પ્રોસેસ હોય, ઘણું બધું આવે છે. પરંતુ આ ભરતી 12,500થી વધારે આમાં ખાલી જગ્યાઓ છે અને પગાર ધોરણની વાત કરીએ તો પણ ઘણો બધો સારો છે અને ડાયરેક્ટ ભરતી છે, તમે સીધું આમાં ફોર્મ ભરી શકો છો. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી તમને જણાવીશ, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આ ચેનલમાં આપણે આવા ભરતી વિશે તમામ વિડીયો લાવતા રહીએ છીએ.
તો બધાની પહેલાં
ભરતી વિશે તમને શોર્ટમાં માહિતી આપી દઉં તો કે અમૂલ કંપની વિશે ભારતના દરેક નાગરિક, દરેક ગામડાનો વ્યક્તિ જાણતા હશે. તો આણંદમાં તેની આપણે ગુજરાતમાં જે કંપની આવેલી છે તો તેમાં ભરતી છે. આણંદમાં છે તેવું નહીં, દરેક જિલ્લામાં આની અલગ અલગ બ્રાન્ચ આવેલી છે. તો તમને તમારા જિલ્લામાં અને તમારા તાલુકામાં પણ નોકરી મળી શકે છે. તો આપણે ભરતી વિશે વાત કરવી તો આમાં ટોટલ પદ છે તે 12,000, 12,500થી વધારે ખાલી જગ્યાઓ આમાં તમને જોવા મળશે. અને ભણતરની વાત કરવી તો 10 પાસ, 12 પાસ અને તમે ગ્રેજ્યુએશન કરેલું હોય, સ્નાતક હોય, કોઈ પણ તમારી ડિગ્રી હોય તો પણ તમે આમાં ફોર્મ ભરી શકો છો. ઉંમર મર્યાદાની વાત કરવી તો 18થી 42 વર્ષના જે કોઈ વિદ્યાર્થી મિત્રો હોય છે તે બધા આમાં ફોર્મ ભરી શકે છે. અને સરકાર માન્ય જે છૂટછાટ છે તે પણ આમાં તમને ઉંમરમાં જોવા મળી જશે. અરજી ફીની આપણે વાત કરવી તો સંપૂર્ણ પ્રોસેસ ઓનલાઈન છે, માટે કોઈ પણ જાતની તમારે ફી ચૂકવવાની નથી કે ઓફલાઈન ફોર્મ ભરવા નથી, સંપૂર્ણ ઓનલાઈન છે. તો ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવા તે બધું જ હું તમને આ વિડીયોમાં આગળ જણાવીશ. પાત્રતાની વાત કરવી તો આમાં ભારતનો ગમે તે નાગરિક હોય, પુરુષ સ્ત્રી ગમે તે ફોર્મ ભરી શકે છે. નોંધણી અત્યારે ચાલુ થઈ ગયેલી છે, હાલમાં પ્રોસેસ ચાલુ છે, જે હું તમને આગળ જણાવીશ. તેની છેલ્લી તારીખ હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, પણ જાહેર કરવામાં પણ નહીં આવે, કારણ કે તેના ફોર્મ તેને જેટલી જરૂર છે તેટલા માણસો 12,500 નહીં પણ ઘણા બધા વધારે જરૂર છે. તો વધારે જેટલી તેને ભરતી અને ફોર્મ આવી જશે એટલે ઓટોમેટિક તેની વેબસાઇટ બંધ કરી દેશે. તો વહેલી ધોરણે તમારે આમાં ફોર્મ ભરવાનું રહેશે. તો હવે આપણે આગળ તમને જણાવીશ કે તમે ઓનલાઈન પ્રોસેસ આની કઈ રીતે કરી શકો. તેના પહેલાં તમને ડોક્યુમેન્ટ જણાવી દઉં કે ફોર્મ ભરવામાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે.
તો ડોક્યુમેન્ટની વાત કરવી તો તમારે મેન તમારે જે 10મું, 12મું કે ગ્રેજ્યુએશન કરેલું હોય, તે કોઈ પણ તમારી ડિગ્રી હોય તો તેનું સર્ટિફિકેટ તમારે જોઈશે. જન્મનું પ્રમાણપત્ર કે જન્મ તારીખનો જે દાખલો હશે તે દાખલો તમારે જોઈશે. જાતિનો દાખલો, જો એસસી, એસટી, ઓબીસી તે કોઈ પણ જ્ઞાતિમાંથી તમે આવતા હોય તો જાતિનો દાખલો તમારે લાગુ પડતો હોય તો તે દાખલાની જરૂર પડશે. પછી આધાર કાર્ડ, પાન કાર્ડ, તમારું જે રિઝ્યુમ હોય છે તે રિઝ્યુમ તમારે કમ્પ્લીટલી તમારો ફોટા સહિત તમારે બનાવેલું હોવું જોઈએ. રિઝ્યુમ તમારે અપલોડ કરવાનું આવશે, તો રિઝ્યુમ પણ તમારે જોઈશે. પછી કાર્ય અનુભવનું પ્રમાણપત્ર, જો તમે કોઈ પણ કંપનીમાં હાલમાં જે સરકાર માન્ય કંપની હોય તેમાં તમે કામ કરતા હોય તો તેનું તમારું અનુભવનું સર્ટિફિકેટ હોય તો તે પણ તમે સાથે જોડી શકો છો. તો આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. તો હવે તમે ઓનલાઈન પ્રોસેસ આની A to Z કઈ રીતે કરી શકો છો તે તમને જણાવો. તો અત્યારે હું મારા મોબાઈલની ડિસ્પ્લે ઉપર આવી ગયો છું અને આમાં તમારે કોઈ પણ એક તમારું ક્રોમ બ્રાઉઝર હોય તે ક્રોમ બ્રાઉઝર અથવા કોઈ પણ એક ગૂગલ બ્રાઉઝર તમારે ઓપન કરી લેવાનું છે. અને અહીંયા તમને જે વેબસાઇટ હું આપું છું, જો ખાસ કરી અને આ વેબસાઇટ તમારે જે છે તે વેબસાઇટ તમે લખી લેજો. આ વેબસાઇટ તમારે સર્ચ કરવાની રહેશે. બીજી વેબસાઇટ તમે સર્ચ કરશો, ઘણું બધું સર્ચ કરશો તો પણ તમારે ખુલશે નહીં. માટે આ વેબસાઇટ તમારે સર્ચ કરવાની રહેશે. https careeramul.in આ રીતનું લખી તમારે સર્ચ કરવાનું રહેશે. અત્યારે ડાયરેક્ટ તમે આ પેજ ઉપર આવી જશો. તો અત્યારે હું આ પેજ ઉપર આવી ગયો છું, તો તમે પણ આ રીતના જ કંઈક પેજ ઉપર આવી જશો. આ જે છે તે અમૂલની જે આ વેકેન્સી કાઢવામાં આવી છે તેના માટેની ઓફિશિયલ વેબસાઇટ છે. તો આમાં જે નીચે લખેલું છે લોગિન રજિસ્ટર, એટલે જો તમે નવા ઉમેદવાર હોય, તમારે નવું ફોર્મ ભરવું હોય તો આમાં તમારે લોગિન કરવાનું રહેશે. તો આપણે જે બ્લુ કલરમાં દેખાય છે લોગિન એન્ડ રજિસ્ટ્રેશન, તેમાં જે તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એટલે આ રીતના તમે પેજ ઉપર આવી જશો. તો જો તમે લોગિન કરેલું હોય તો તમારી ઈમેલ આઈડી અને પાસવર્ડ નાખી ડાયરેક્ટ તમે લોગિન કરી શકો છો. અને જો તમારે નવું ફોર્મ ભરવાનું હોય તો તમારે ન્યૂ યુઝર રજિસ્ટ્રેશન જે લોગિનની નીચે લખેલું છે તેની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર તમે ક્લિક કરો એટલે આખું તેનું પેજ ખુલીને આવી જશે. તો આમાં તમારે આખું ફોર્મ તમારે ભરવાનું રહેશે.
તો જો પહેલું જે ખાનું છે તેમાં તમારે ફર્સ્ટ નેમ, વચ્ચે મિડલ નેમ અને લાસ્ટ નેમ, આ રીતનું તમારે જે તમારા આધાર કાર્ડમાં હોય તે રીતનું તમારે લખી નાખવાનું રહેશે. પછી નીચે જે જેન્ડરનું ઓપ્શન છે તેમાં તમારે મેલ ફિમેલ જે લાગુ પડતું હોય તે તમારે સિલેક્ટ કરી લેવાનું છે. પછીનું ઓપ્શન છે ડેટ ઓફ બર્થ, તો તમારે તમારી જન્મ તારીખ તેમાં લખી નાખવાની છે. તેના પછી છે હોમ ટાઉન, એ તમારું ગામનું નામ, શહેરનું નામ જે કંઈ હોય તો તમારા આધાર કાર્ડમાં તે પ્રમાણે તમારે લખી નાખવાનું છે. તેના પછી મોબાઈલ નંબરનું ઓપ્શન છે, તો જે રેગ્યુલર મોબાઈલ નંબર ચાલુ હોય તે મોબાઈલ નંબર તમારે લખી નાખવાનો છે. પછી તમારે એડ્રેસ લખવાનું છે. તો જે કોઈ વસ્તુની સામે લાલ કલરની ફૂદડી કરેલી છે તે બધી જ વસ્તુ કમ્પલસરી તમારે લખવાની જ રહેશે. જેની પાછળ જે લાલ ફૂદડી ન હોય તે તમે ન લખો તો પણ ચાલશે. તો અહીંયા તમારે એડ્રેસ લખી નાખવાનું છે. એડ્રેસની નીચે તમારે સિટી છે, તેમાં તમારે સિટીનું નામ, પછી પિનકોડ છે, જરૂર નથી પરંતુ પિનકોડ તમારે નાખી દેવાનો છે, કારણ કે કોઈ પણ તમારે જોઈનિંગ લેટર કે તે વસ્તુ આવે તો પોસ્ટ દ્વારા તમને આપવામાં આવશે, તો તમારે પિનકોડ પણ લખી નાખવાનો રહેશે. તેના પછી ડિસ્ટ્રિક્ટ, તમારો જિલ્લો જે હોય તે જિલ્લો તમારે લખી નાખવાનો છે. તેના પછી સ્ટેટ છે, તે સ્ટેટ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તેના પછી ખાસ તમારે મેલ આઈડી જે રેગ્યુલર ચાલુ હોય તે મેલ આઈડી તમારે નાખી દેવાની છે અને સામે જે મેલ આઈડીનો પાસવર્ડ હોય તે પાસવર્ડ તમારે નાખી દેવાનો છે. અને એજ્યુકેશન ડિટેલ, જો તમે 12 પછી તમે જે આપણે ડિપ્લોમા, ગ્રેજ્યુએશન અથવા પોસ્ટ ગ્રેજ્યુએશન તે કરેલું હોય તો તમારે આમાં નાખવાનું છે, નહીં તો જે 10 પાસ અને 12 પાસ છે તેના માટે નાખવાની જરૂર નથી. તો જો તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તેની તમામ ડિટેલ છે તે અહીંયા તમારે નાખવાની રહેશે. આ રીતનું સ્લાઇડ કરશો એટલે આગળ બીજી યુનિવર્સિટી, બોર્ડનું નામ, પાસિંગ યર, પર્સન્ટેજ, તે બધી જ વસ્તુ તમારે અહીંયા નાખવાનો ઓપ્શન આવશે. પરંતુ 10 પાસ અને 12 પાસ ઉપર તમે ફોર્મ ભરતા હોય તો તમારે કોઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી. તો આગળ વધીએ તો વર્ક એન્ડ એક્સપિરિયન્સ, તો તમે કોઈ પણ ગવર્મેન્ટ માન્ય સરકારી નોકરી, સરકારી નોકરી એટલે કે તમે પ્રાઇવેટ કંપનીમાં જે ગવર્મેન્ટ માન્ય હોય તેમાં તમે જોબ કરતા હોય તો તેનું પણ તમે આમાં બધું નાખી શકો છો. તો તેમાં તમારી રીતે જે લાગુ પડતું હોય તે નાખી દેવાનું રહેશે. તે બધી ડિટેલ તમારી રીતે નાખી દેજો જે તમારે લાગુ પડતી હોય તે. તેની નીચે આપણે વધશું તો કોઈ પણ વસ્તુમાં ફૂદડી નથી એટલે નાખવાની જરૂર નથી.
પછી સ્કિલની વાત કરવી તો ત્યાંને પણ તમારે લાગુ પડતું હોય તો તમે નાખી શકો છો. લેંગ્વેજ તમારે નાખવાની છે, તે જે લેંગ્વેજ હોય તે લેંગ્વેજ તમે નાખી દેજો. પછી નીચે તમારે રિઝ્યુમ અપલોડ કરવાનું છે. અપલોડ ફાઇલનું ઓપ્શન છે, તેની ઉપર જઈ અને તમારે રિઝ્યુમ જે તમારું બનાવેલું હોય, ઉપર ફોટો સહિત આખું રિઝ્યુમ કમ્પ્લીટલી બનાવી નાખવાનું. અને જો રિઝ્યુમ તમને તમારી પાસે ન હોય અને બનાવતા ન આવડતું હોય તો કોમેન્ટ કરજો, તો તમને રિઝ્યુમ કઈ રીતે તમારું બનાવવું, પ્રોફેશનલ રિઝ્યુમ કઈ રીતે બનાવવું તે આખો વિડીયો આપણે બનાવીને તમને આપી દઈશું. અને હમણાં થોડા દિવસોથી આપણે વિડીયો નહોતા આવતા, પરંતુ હવે કન્ટિન્યુ આપણે અલગ અલગ ભરતીના વિડીયો તમને આપવાની કોશિશ કરીશું. તો તેની નીચે આ બધું આખું ફોર્મ તમારે ભરાઈ જાય એટલે સબમિટનો ઓપ્શન છે, તો સબમિટના ઓપ્શન ઉપર તમારે ક્લિક કરવાનું, એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે. અને કોઈ પણ આની વિશે તમારે માહિતી જોઈએ તો માહિતી તમને જે છે તે તમારા મેલ આઈડી ઉપર તમને મેલ આપવામાં આવશે, તો જે એક્ટિવ મેલ આઈડી હોય તે જ તમારે આમાં નાખવાની રહેશે, કારણ કે બધી જ આગળની પ્રોસેસ તમને મેલ ઉપર મોકલવામાં આવશે. તો આ વિડીયોમાં બસ આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, કાંઈ તમારો સવાલ હોય તો કોમેન્ટ કરજો. ચાલો તો મળીએ આગળ એક નવા વિડીયોમાં.